2 વર્ષ પહેલાં ડિમોલેશન આવ્યું હતું ને અમારી જે કંઈ ગેસ્ટ હાઉસ હતું ને એ 100 ફૂટ અંદર હતું, એટલે અમને એવું હતું કે કદાચ નહીં કાઢવું પડે અને અચાનક પછી કાઢવાનું થયું એટલે ડિમોલેશન કરવું પડ્યું. અને અમે તો ચિંતામાં હતા જ, પણ સાથે સાથે અમારા ગામના જે લોકો હતા એ પણ ચિંતામાં જ હતા કે આટલી બધી મહેનતથી ઊભું કરેલું ગેસ્ટ હાઉસ કેમ પાડવામાં આવે છે. પણ જે હાઈવે નીકળ્યો એમાં જગ્યા ઓછી પડી અને 100 ફૂટ અંદર હતું તોય પણ કાઢવું પડ્યું. અને જુઓ તમે, આ બધી જ વસ્તુ છે ને હાવ ખંડેર કરી નાખી. આમાંથી મટીરિયલ પણ અમે કાઢી નહોતા શક્યા અને એકદમ હાવ ભૂક્કો કરી નાખ્યો હતો ડિમોલેશન દ્વારા. એટલે ડિમોલેશનથી જે કાંઈ ગેસ્ટ હાઉસના 14 રૂમ હતા ને એ બધા જ પાડી દેવામાં આવ્યા. આજે 2 વર્ષ પછી જે કાંઈ મહેનતની કમાણી નહોતું ને એટલે આપણે ફરીથી પાછું એ જ ગેસ્ટ હાઉસ ત્યાં પાછળની જગ્યા હતી આપણી પાસે, એમાં આપણે ઊભું કરીએ છીએ. કેમ છો દોસ્તો? મજામાં મજામાં જઈશો? તો આજે અમે ગામડે છે ને સ્લેબ પીડીએ છીએ અને જો તમે, આ સ્લેબનું કામ ચાલુ થઈ ગયું છે આપણે ગામડે. અને ગામડે છે ને આપણે ગેસ્ટ હાઉસ છે, હતું પહેલાં, અને એનું ડિમોલેશન થઈ ગયું અને ફરીવાર પાછું આપણે બનાવીએ છીએ. શું કેવું હતું ભાઈ? બરાબર ને? મહેનતની વસ્તુ ક્યાં વી જાય પાછી? એટલે જે કાંઈ સંઘર્ષ મારા પપ્પાએ કરેલો છે એ મારા મામાના દીકરાએ જોયેલો છે રૂબરૂ. એટલે આપણે પૂછીએ ને કેવો સંઘર્ષ કર્યો મારા પપ્પાએ?
સંઘર્ષ કર્યો હો ભાઈ.
એ સંઘર્ષના પરિણામે ફરીથી વીરાભાઈ, એટલે ગામડે છે ને ફરીથી પાછું આપણે ગેસ્ટ હાઉસ બનાવીએ છીએ. અને જેટલી બી મહેનત કરી હતી ને ડિમોલેશનના કારણે પાછું બધું નીકળી ગયું હતું. રોડ ઉપર જ હતું, હાઈવે બન્યો ને એના કારણે ગેસ્ટ હાઉસ આગળનું જે કાંઈ હતું એ પાડી દીધું છે. અને ફરીથી આપણે વિક્ટર ગામે ગેસ્ટ હાઉસ ઊભું કરીએ છીએ 7 રૂમનું. હવે ચાલુ વરસાદે સ્લેબ ભરાય છે. વરસાદ થોડોક કવરાવે છે, એટલે ચોમાસું છે કે નહીં, એટલે વરસાદ કવરાવે છે થોડોક, તો ભરાઈ જાય, વાંધો નહીં આવે. હવે સ્પીડમાં સ્લેબ ભરાય છે. વરસાદ બહુ આવે છે એટલે હારવાર તાલપત્રી પાછા થાકતા જાય છે. આંબાલાલની આગાહી હતી પણ કાંઈ ધ્યાનમાં ન રહ્યું. મશીનરી આવી ગઈ ને એટલે થોડું સારું પડે. આ લિફ્ટ છે એટલે ઉપર ડાયરેક્ટ ચડી જાય, માલ બનાવેલો હોય ને સિમેન્ટનો એ, એટલે થોડું ઈઝી પડે, ફટાફટ અહીંયા પહોંચી જાય ઉપર ધાબા ઉપર. છે ને નીચે સિમેન્ટનો માલ બને આ મશીનમાં, હાલ મિલર કહેવાય આને, આમાં બની જાય એટલે લિફ્ટમાં નાખી દે, એ લિફ્ટથી ઉપર આવી જાય. એટલે મશીનરીનો ફાયદો છે કે માણસોને મહેનત ઓછી કરવી પડે. આવી બધી વસ્તુમાં જરૂરી છે, બાકી ઉપર માલ ચડાવવો બહુ અઘરો પડે. લિફ્ટમાં છે ને આગળ સિમેન્ટનો જે કાંઈ માલ બન્યો છે ને ઉપર આવી જાય અને અહીંથી માલ આવી જાય એ પછી બધું આમાં પાથરવાનો હોય. જુઓ તમે, સ્લેબનું કામ ચાલુ છે અને વરસાદ રહી ગયો છે, વાંધો નહીં આવે બહુ. આવી જશે સિમેન્ટનો માલ.
અને આ રીતે ઉપર સુધી પહોંચી જાય અને અહીંથી જે કાંઈ પહોંચાડવાનું હોય ને ઈઝી પડે બહુ. લોખંડ પાથરેલું છે ને એની ઉપર જો આ રીતના સ્લેબ ભરાય છે અને અમે હારવાર તાલપત્રી પાથરતા જાય છે. વરસાદ છે ને એના હિસાબે. ઓવરબ્રિજ ઉપરથી છે ને આવું દેખાય છે અમારું સ્લેબ ચાલુ છે ને કામકાજ ઈ. ને નીચે આપણી દુકાનો છે ફરસાણની ને એની. એટલું આનાથી પણ ડબલ મોટું હતું, એ ડિમોલેશનમાં નીકળી ગયું છે અને ફરીથી આપણે બનાવીએ છીએ હજી. એની અંદર ટોટલ છે ને 7 રૂમ બનાવવાના છે આપણે. જો તમને દેખાય ને આગળ છે એ 3 રૂમ મોટા છે અને બીજા 4 રૂમ નાના છે. આ રીતના આપણે એક નાનું એવું ગેસ્ટ હાઉસ વિક્ટર ગામની અંદર બનાવ્યું છે. જે આ ખાલી પ્લોટ છે ને એ આપણો જ છે અને એમાંય ભવિષ્યમાં આપણે કંઈક બાંધકામ કરવાનું છે. જો સિમેન્ટ મૂકેલી છે અહીંયા, સિમેન્ટ અહીંયા છે, રેતી અને કપચી, આ બધું મિલરમાં મિક્સ થઈને માલ બને છે અને ઉપર લિફ્ટમાં આ રીતના જાય છે અહીંથી. આ લિફ્ટ ને એવું છે ને એટલે થોડુંક ઈઝી પડે કામકાજમાં, નકર તો બહુ વધી જાય મહેનત. હવે વાગી ગયા છે 5:45 ને હવે થોડોક સ્લેબ બાકી છે અને વરસાદ બંધ થઈ ગયો છે. તો છે આપણે તાલપત્રી ઢાકેલી જ છે, પણ હવે કઈ વાંધો નહીં આવે. આટલો મોટો સ્લેબ હતો, ભરાઈ ગયો છે એકદમ. નજીક હોય ને એટલે ઝડપી કામ થાય, કારણ કે નાની ફરી નાની નાખવાનું હોય એટલે ઝડપથી. હવે છેલ્લું છેલ્લું હોય ને એટલે ઝડપથી સ્લેબ ભરાઈ જાય. હવે કલાકની પણ અડધી કલાકમાં ભરાઈ જશે સ્લેબ. હવે આ ભાઈની મહેનત છે ને બહુ હતી વધારે અને સ્લેબ ભરાઈ ગયો છે. હવે કેમ લાગે, ટકી જાય ને? હવે થોડુંક બાકી છે, છેલ્લો ખૂણો જ બાકી છે. એના પછી ત્યાંથી જ બી બધાને ઉતરવાનું રહેશે, કારણ કે આની ઉપર તો હલાય નહીં. એટલે 6 વાગી ગયા છે સવારના. આ લોકો મહેનત કરે છે અને આ લોકો છે ને બપોરે જમતા નથી, સવારે નાસ્તો કરીને આવે ને એના પછી ડાયરેક્ટ સ્લેબ જ્યારે પૂરો થાય ત્યારે એ લોકોને જમવાનું હોય. એટલે જમવાનું બની ગયું છે. હવે આપણે અડધી કલાક પછી એ લોકોને જમાડવાના છે અને પછી સ્લેબનું કામ જે કાંઈ છે એ પૂરું થઈ જશે. હવે ફાઇનલી 7 વાગી ગયા છે અને કમ્પ્લીટ સ્લેબ ભીડાઈ ગયો છે. અને જ્યારે વરસાદ આવતો હતો ને ત્યારે તાલપત્રી ઢાંકેલી છે હજી એમનેમ. અને જો આ લોકોની બહુ જ મહેનત હોય છે, કારણ કે સવારથી લઈને સાંજ સુધી મહેનત કરે ત્યારે સ્લેબ ભીડાતો હોય. અને સ્લેબ થોડોક મોટો હતો લંબાઈમાં, એટલે થોડીક વધારે વાર લાગી ગઈ અને વરસાદે પણ હેરાન કરી દીધા, વરસાદે પણ ગવરાઈ દીધા, એટલા માટે થઈને વાર લાગી ગઈ. અને હવે આ લોકો છે ને જમવાના છે, હવે આ લોકો જમશે. અને જો ફાઇનલી આ રીતના બધું દેખાય છે આપણી ગેસ્ટ હાઉસ આખું, નીચે ફરસાણનું એ બધું અને ઉપર ગેસ્ટ હાઉસ.
આ લોકો જે છે ને સાંજે જ જમે છે, બપોરે પછી બ્રેક નથી લેતા, એટલે બધું જ કામ પૂરું થયું ને પછી એ લોકોને જમાડી દીધા આપણે.